ચલાલા પોલીસ દ્વારા અસામાજિક કામગીરી કરતા ઇસમો સામે લાલ આંક કરવામાં આવી છે ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસરના ડામવા સાથે રાખીને વીજ ચોરી કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી અમરેલી જિલ્લાના પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈ જી આર વસૈયા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ભય ફેલાવનાર લુખાગીરી કરનાર કે અન્ય કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ત્યારે આજે ચલાલા ટાઉન વિસ્તારમાં પીજીવીસીએલ ના કર્મચારીને સાથે રાખીને ચાર જગ્યાએથી વીજ ચોરી પકડી પાડેલ હતી અને અંદાજે કુલ એક લાખ રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો મારું નામ જેવી પટેલ જુનિયર ઇજને આપણે નાય બિઝનેસ ચલાલા સબ બોલું છું અમે આજે પોલીસને સાથે રાખીને અને વી ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે એમાં અમે ચલાલાના જે હુટલી વિસ્તાર કહેવાય છે એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે એવા અમે ચાર આની પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજીત રકમ આજે એક અંદાજે એક લાખ રૂપિયા જેટલી થયેલ છે અને અગાઉ જે આવી કામગીરી સતત અમારા દ્વારા ચાલુ કરવામાં ચાલુ રાખવામાં આવશે અને બધા તમને આપણે મીડિયાના માધ્યમ દ્વારા બધાને આપણે જાહેર એક નિવેદન છે કે આપણે કાયદેસર મીટર વાપરી આપણે જે સરકાર પાવર ચોરી છે એ ન કરતા મીટરમાંથી કાયદેસરનું કનેક્શન વાપરવા નમ્ર અપીલ છે સૌર ગ્રાહકોને હા એમાં આજે એવું છે કે હું ચલાલા સબડિવિઝન નાય બીજનેર એસટી ગરાસિયા આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમુવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે ચાર કનેક્શન પકડેલ છે જેનું આશરે દંડની દંડ છે એ આશરે એક લાખ જેટલો થાય છે આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી પ્રતાપ અસ્મિતા ભારત અમરેલી